જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
કાકા, કાકા, ખાવા લાગુ, ભૂખ લાગી,
કાકા પણ ખાવાનું.
પૂછ્યા વગર તમે ઘરમાં બેસી ગયા?
ભૂખ લાગી એટલે.
ઓ તમારા બાપનું ઘર છે?
પણ કાકા તઈ દાડો નહીં ખાધું ખાવા.
કોક ઝેર પી પીને મરી ગયો. મારે એ પડ્યા વગર
કાકા, તમે નહીં આલો બીજું કોણ આવશે ખાવા?
મરો મરો, કોક કોક લાઈન મરો કે
પણ કાકા તમારા સિવાય કોણ હતું?
ઓય ઘરમાં પગ નથી પડ્યો લ્યા. અચ્છા છોકરા હા અચ્છા ઘરમાં પગ ના મેલતા.
કાકા પણ મારા જાણા ભાઈને જ ના મારો, થોડું તો ખાવાનું હાલો.
તારા બાપનું મોત આવી તમારે ચમ નહીં આવતું? પગ પી પી મરી ગયો કે પાર આવે. હમ શું કર્યું છે? આ ચડી ઘરમાં પગ ના મેકતા, નકર પગ કાપી નાખ્યું હોય.
તેનો બખાડો હવે પુંજાજી
આ પેલા બે મારા ભાઈના છોકરા છે ને જબરું ભત્રીજા ખેતરમાં જોઈ તો ઘરમાં બેસી ગયા.
ભત્રીજા કેવું કર્યું? હે અરે પુંજાજી, હું તમને કહું છું, એ આજ ઘરમાં પે જ્યાં કાલ તો ચોરી કરશી હો.
તાણે ના વાત સાચી હો ચંપુ તારી.
આ મારો હાથ વાપરો પેલો નહીં કે હવે કે હંગરેલો હાફ કોક દાડો કઈડા તાન.
કઈડો ચંપુ હો,
આ તો હાલ જેના એટલા મોટા થાય ને એટલે ઘરમાં ભાગ માગી, જમીનમાં ભાગ માગશી હો.
વાત સાચી હો ચંપુ તારી.
કોક કરો
હવે કરવું જ પડશે ઓને.
તાન. હારો હાલો.
હા
ભાઈ, હવે નહીં યાદ, મને તો પેટમાં દુખાય જબરજસ્ત.
હવે ભાઈ હું કરીએ કે
હા, અમારે
આપણો નવી જેડા મિલીને આપણો મા બાપ મળી ગયો ને આપણો આ દુનિયામાં કાકો એકલો એમાં આપણો ગાવા નહીં હાલતો. હવે કાકા સિવાય આપણું કોણ હતું, કોણ હંગડે કે આપણો?
કાકુ મારવા આવે ભાઈ.
તું ચિંતા કર, હવે ભગવાન કરે કરું તાર.
પૂછ્યું લે છોકરા, એ તમ રોવી તું?
કાકા ઘરમાં કાઢી મેલે.
કાકા ગરબો કાઢી મેલ્યો.
ત્રણ દાડો ખાવાનું આલી ને ઘરમાં કાઢી મેલી.
તમે ચિંતા ના કરજો છોકરાઓ, તારો બાપો મારો ખાસ મિત્ર હતો. મારો બાપો જાણો મરી ગયો તો તારા બાપે મને સહારો આલ્યો હતો. આજે કરજ ઉતરવાનો વારો આવ્યો મારે.
પણ તમને તો અમારા બાપા સહારો આલ્યો, પણ અમને તો સહારો કોણ આલશે?
આ તારો બેઠો કાકો બેઠો, લે મારા ઘેર ખાવા તું. તને કોમી મું હલાયો, હું કડિયા કોમ જ જવું, તને કડિયા કોમ અંગાત લઈ ગયો. લે
આપણે મજૂરી કરીને જ આપણું પેટ ભરવું પડશે.
એટલે મારા ઘર હમણાં.
અલ્યા એ દાળ પેલો ગરીબ નો છોકરો બોલા માવો બળન માં નથી જોયો માનો પણ મો માન બાપ મે માં નથી જોયો આ દુનિયામાં કોઈનો પ્રેમ ભાવમાં નથી જોયો મટકે નથી જોઈ મઢની માતાઓ માં. જાગજે જાગજે મારી બાપ દાદોની દેવી, જાગજે મારા પુનૈની, અરે રે માતા તું ચોકણ બેટી માં.
ના ઈ તો
ઓહો, મારા બેટા દારૂ પીને જબર આદરી હે. બા,
હા ધનુભા,
ઓ તમે આ તને કડીઓ થઈ ગયા વળી.
આ તમે જોયા ને ફરિયાદ થી આવું હો.
એ તો બરોબર હે, પણ આ બે નવા માણસો તો તમે લાયા હો.
હા, મજૂરી લાવે મજૂરી.
ઓહો, એવો તો મજૂરી કરવાની જરૂર છે ભાઈ. ઈવન બાપ દાદાને બહુ રાખ્યું
કોણ ધનુભા હોય?
હો. તાણ ધનુભા, તમે તો દારૂ હો, તમારે પીવા દો એટલે તમે આ લોકોની મજૂરી કરો, પણ તમારો આજે આ બે છોકરાનું કા મજૂરી કરાવો?
હા
છોકરા આ ના વાત કરું તને, આ બાજા છોકરા, આ બાજા તું. આ તમારા દારૂ એવા જે લોકોની શું મજૂરી કરવાના આવે? તમાર તો તમારા બાપુ ખાતેદાર હતા પચાસ વીઘોના, અને તમારે તો લોટ છે. તમારે ઘરમાં મજૂરી કરો હોય ઘરના ખેતરમાં, આ લોકોની કરો એ ના કરતા.
હવે ધનુભાઈ, તમારા કાકા આલ્યું હોત તો અમારા મજૂરી કરવાની શું જરૂર હતી? પણ અમારા કાકા જ અમને ઘરમાં કાઢી મેલ્યા ને.
ત્યાં ઈમ હના કે લેકડી જો ઘરમાં હી. હવે એ ઘર રહ્યું ને એ તાર બાપાનું છે, અને આ તારી જમીન રહી ને એ બધી તાર બાપાની જ છે. એ તાર કાકો છે ને નખો દ્યો, એ તો પેલા જુગારીઓ તો જુગારીઓ તે એને તો જુગારમાં બધું ફૂંચી માર્યું છે, અને આ બધું હાલ રહ્યું ને એ તારા બાપાનું છે. એમ હાડો કાઢી મેલા ઘરમાં હી.
તને એ તો કે બધું મારું છે કે તમારું કોઈ હદ નહીં હોય.
ના રે ના, એ બધું તમારા બાપાનું જ છે, એનું પોતાનું કશું નહીં.
ધનુભા, આ રોડ પર બિચારા બે રોતા હતા કે મારા ઘેર જે મેં ખવડાવ્યું અને કોમે લાવ્યો મજૂરી કરવા.
હા ના ના, તારું સારું થાય તું ઓનું સારું જ કર્યું. હાલ તું તાર કોમી રાખ, ને તો એન કાકાને હું વાત કરું.
હા.
હાલ તો તાર કોમ કરો.
હા, મારું GJ ચોવીસ official. હા.